નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું આજે 7/4/2025 જે વાર્ષિક પરીક્ષા શરૂઆત થઈ છે તેના પેપરની માહિતી. આપણી ચેનલ Atharva Study, જેની અંદર આપણને દરેક વિષયના પેપરનું સોલ્યુશન મળશે. આજે આપણે જોઈશું ધોરણ 6 શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વારા. આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. હજી સુધી ના કરી હોય તો એકવાર લાઇક સબસ્ક્રાઈબ જરૂર કરે. અને આજનો વિષય છે અંગ્રેજી. તો અંગ્રેજી વિષયનું આપણે પેપરનું સોલ્યુશન જોઈએ કે જે આપણને સરળ ટૂંકા જે પ્રશ્નોના જવાબો છે એના માર્ક્સ આપણને શું મળે છે. તો અહીંયા જોઈશું આપણે. તો આજનું આપણું પેપર છે અંગ્રેજી ધોરણ 6, જેની અંદર read the following paragraph and answer the question. પેરેગ્રાફમાંથી પ્રશ્નોના જવાબ લખવાના હતા. તો પ્રશ્નોના જવાબ અહીંયા આપણને બાજુમાં લખીને જ આપેલા છે. તમે જોઈ શકો છો તમે કયા એના આન્સર લખેલા છે. તો પાંચે પાંચ પ્રશ્નોના જવાબ લખેલા છે, તમે વાંચી શકો છો અને પરીક્ષામાં તમે કેવા લખ્યા છે તે પણ જોઈ શકો છો. બીજો પેરેગ્રાફ છે અને બીજા પેરેગ્રાફના પણ પ્રશ્નો છે. એના પછી ત્રીજો પેરેગ્રાફ છે, તો ત્રીજા પેરેગ્રાફના પણ પ્રશ્નોના જવાબ તમને અહીંયા આપેલા છે. ચોથો પેરેગ્રાફ, ક્વેશ્ચન 1 પૂરો થાય છે. Question 2A, read the following paragraphs and answer the question. એની અંદર પણ પેરેગ્રાફમાંથી જવાબ લખવાના છે. Third paragraph, many children. Question 7, what did the children were wish? The wish to have long conversation with Gandhiji. Last paragraph, નવમા નંબરનો પ્રશ્ન છે, did the bulls sleep? No.
એના પછી B, write the following sentence are true or false. Nitin will grow organic crops, તો true. The crow and the deer were relatives, false. The deer ran into the bus, true. તો આ રીતે આપણે પ્રશ્નોના જવાબ આપેલા છે, તમે મેળવી શકો છો. Question 3A, fill in the blanks using the correct words from the brackets. તો ખાલી જગ્યાની અંદર જવાબો લખવાના છે, તમને ટીક કરીને આપેલા છે. તમારા સાચા જવાબો તમે જોઈ શકો છો. 3B, fill the blanks with the words of brackets. First, ઝાડની નીચે રહેલા બાળકો, તો the boys are under the tree. Second, the monkey is on the roof. Third, the cat is near the chair. And fourth, Ketki is near the gate. Question 3C, fill in the brackets using the word given in the brackets. ખાલી જગ્યાઓ પૂરવાની છે. ઉપર આપણને ચાર આપેલા જવાબો છે, આમાંથી ડીની અંદર પણ બાજુમાં આપેલ ખાલી જગ્યાઓના જવાબમાંથી ખાલી જગ્યા પૂરવાની છે. Question 3E, write the numbers are shown in the example. એક્ઝામ્પલમાં છે થર્ડ, તો seventh, 18th, 24th and 10th. Question 4A, verbs given the brackets, verbs લખવાના છે, તમે જવાબ જોઈ શકો છો. Question 4B, for question and write answer with yes and no. Question બનાવવાનો છે અને એનો જવાબ યસ અને નોમાં આપવાનો છે. પહેલો અને બીજો બંને એક્ઝામ્પલના આધારે આપણે દર્શાવવાનું છે. સી ઓપ્શનમાં The question using the word give in the brackets. તમે જવાબો જોઈ શકો છો અને નક્કી કરી શકો છો તમારા કયા કયા જવાબો સાચા છે. આવા જ બીજા પેપરો દરરોજ જોવા માટે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરે, જેથી બીજા વિદ્યાર્થીઓ પણ જોઈ શકે. Read the following paragraphs and answer the question. પેરેગ્રાફમાંથી પ્રશ્નોના જવાબ. અને લાસ્ટ સી છે write about 6 sentence on the following any one two topics આપેલા છે, એમાંથી કોઈ પણ એક ટોપિક્સ ઉપર તમારે નિબંધ લખવાનો છે. Okay, thank you. ફરીથી ચેનલ જો લાઈક કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફરજિયાત કરજો, જેથી તમને આગળ નવા પણ વિડીયો, નવી માહિતી, ભણવાને લગતી તમામ વિગતો એની અંદર જાણવા મળશે. ધન્યવાદ.